નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. એક કરુણ ક્રાંતિ બની જવા પામી છે. નવસારીના અબ્રામા ગામે શંકાસ્પદ અવસ્થામાં પરણીતાનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ પણ ક્યાં મળી આવ્યો? તો પોતાના જ ઘરની પાછળના વાડામાં. જી હા, અબ્રામા ગામે દેવળ ફળિયામાં રહેતા અને પિયર આવેલા 38 વર્ષીય મુક્તિ પટેલનો મૃતદેહ એના ઘરની પાછળ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. જો કે શંકાસ્પદ અવસ્થામાં મૃતદેહ મળ્યો છે. મૃતદેહ જે ખરો એ સળગેલી હાલતમાં મળી આવતા સૌ કોઈ ચિંતામગ્ન બન્યા છે. વાત જો કરવામાં આવે તો મુક્તિ પટેલ પોતાના પિયર ક્યારે આવી એ કોઈને જ ખબર નથી અને પિતાના ઘરે આવી એને કોઈને પણ જાણ પણ નહોતી. બનવાજોગ અવસ્થા એવી બની કે આજે સવારે ઘરની પાછળના ભાગે ચપ્પલ અને પ્લાસ્ટિકની થેલી દેખાતા પરિવારજનોએ શોધખોળ કરી. પરિવારજનોએ શોધખોળ કરતાની સાથે એઓ વાડામાં પ્રવેશ્યા. વાડામાં પ્રવેશતાની સાથે જ એમના હોશકોશ ઉડી ગયા, કારણ કે વાડામાં એમણે એમની વહાલસોઈ દીકરીનો સળગેલી અવસ્થામાં મૃતદેહ જોયો. મૃતદેહ જોતાની સાથે જ એ લોકોના હોશકોશ ઉડી ગયા અને આ ઘટનાની જાણ એમણે પોલીસને કરી. જલાલપોર પોલીસને કોલ મળતાની સાથે જ જલાલપોર પોલીસના પીઆઈ અને મહિલા પીએસઆઈ ઘટના સ્થળે પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચી અને એમણે પણ જોયું કે આ તો મુદ્દો ગંભીર છે, ચિંતાજનક છે, જેથી કરીને પોલીસ બેડાની અંદર જાણ થતાની સાથે જ ડીવાયએસપી એસકે રાય સહિત એલસીબી પીઆઈ કોરાટ સહિતનો સ્ટાફ જે ખરો ઘટના સ્થળ ઉપર પહોંચી ગયો. એફએસએલને પણ બોલાવવામાં આવી, કારણ કે મૃતદેહ જે ખરો એ સળગેલી અવસ્થામાં હતો. પોતે આત્મહત્યા કરી, એને મર્ડર કરવામાં આવ્યો છે, એને સળગાવી દેવામાં આવી છે, એ ગુથ્થી સુલઝાવવા માટે એફએસએલની પણ મદદ લેવામાં આવી છે અને હાલ તો એ મૃતદેહને એફએસએલની મદદથી પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ ઇસોદરા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જો કે સમગ્ર મામલે મુક્તિ પટેલે આત્મહત્યા કરી છે અથવા તેની હત્યા કરવામાં આવી છે, એ પોતાના સાસરેથી પિયર ક્યારે આવી, કયા સંજોગોમાં આવી, આવી તો પિતાને પણ જાણ કેમ નહોતી કરવામાં આવી? સીધી વાડામાં જ એની આ અવસ્થામાં, એટલે કે સળગેલી અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો. શા માટે ચપ્પલ અને થેલી જે ખરી એ પાછળના ભાગે એણે ઘરના પાછળના ભાગે કાઢી?
વાડામાં કઈ રીતે ગઈ? ત્યાં જ્યારે સળગેલો મૃતદેહ મળી આવ્યો, ત્યાં સળગેલી અવસ્થા આજુબાજુમાં દેખાય છે, તો મૃતદેહ સળગાવવામાં આવ્યો તો કેમ કોઈને જાણ નહીં થઈ? આંબાવાડી છે, આંબાવાડીની અંદર પોલીસે તપાસ શરૂ કરી અને સંપૂર્ણ અત્યારે તો રહસ્ય ઘેરાયેલું છે અને રહસ્ય ઘેરાવાની સાથે જ એક દુઃખદ ઘટના બની જવા પામી છે. શા માટે કોઈ સાથે નહોતું, એકલી આવી, કઈ રીતે આવી, શા માટે આત્મહત્યા કરી લેવામાં આવી અથવા તો એની હત્યા કરવામાં આવી? હાલ તો જલાલપુર પોલીસ જે ખરી એ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે અને ફરી એકવાર એક એવી ઘટના બનવા પામી છે કે જે સ્ત્રીઓની સુરક્ષા સામે સવાલ ઉઠાવી રહી છે, કારણ કે 38 વર્ષીય પરણેલી સ્ત્રી અને મુક્તિ પટેલ કે જે પોતાના જ પિતાના ઘરની પાછળના વાડામાં સળગેલી અવસ્થામાં એનો મૃતદેહ મળી આવ્યો, તો હાલ તો શોકનું મોજું ફરી વળ્યું છે અને સૌ કોઈ ચિંતામગ્ન બન્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News.